નમસ્કાર, ડીટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. આજે મેં લઈ આવ્યા છે દાહોદમાં યોજાયેલા વિકાસ સપ્તાહના ભવ્ય આયોજનના સમાચાર, જેમાં વિકાસ પદયાત્રા અને સાંસ્કૃતિક કાર્યક્રમોએ લોકોનું દિલ જીતી લીધું. ગુજરાતના તત્કાલીન મુખ્યમંત્રી અને હાલના વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના ચોવીસ વર્ષના સુશાસનની ઉજવણી માટે દાહોદમાં સાત ઓક્ટોબરથી પંદર ઓક્ટોબર સુધી વિકાસ સપ્તાહનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમ અંતર્ગત દાહોદના છાપ તળાવ ખાતેથી પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોર અને જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે દ્વારા લીલી ઝંડી આપી વિકાસ પદયાત્રાને પ્રસ્થાન કરાવ્યું. આ પ્રસંગે પ્રભારી મંત્રી શ્રી કુબેરભાઈ ડિંડોરે જણાવ્યું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ સાત ઓક્ટોબર બે હજાર એકના રોજ ગુજરાતના મુખ્યમંત્રી તરીકેની યાત્રા શરૂ કરી અને ગુજરાતને વિકાસશીલ રાજ્યમાંથી વિકસિત રાજ્ય તરફ લઈ ગયા. તેમના ચોવીસ વર્ષના સમર્પણ અને જનસેવાએ ગુજરાતના યુવાનોને સશક્ત બનાવ્યા અને તેમની પ્રતિભાને નવી ઊંચાઈઓ આપી. દાહોદ આજે પ્રગતિના પંથે આગળ વધી રહ્યું છે, જેમાં સ્માર્ટ સિટી, અદ્યતન શાળાઓ, મેડિકલ કોલેજ અને રમતગમત સંકુલ જેવી સુવિધા આ વિકાસનું પ્રતીક છે.
ને મારા નમસ્કાર. આપણા સન્માન્ય દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબે સાત ઓક્ટોબર બે હજાર એકમાં ગુજરાતની ધુરા સંભાળી, માન્ય મુખ્યમંત્રી તરીકે જવાબદારી સંભાળી. તેર વર્ષ જેટલા ગુજરાતમાં એમને સુશાસન આપ્યું અને સાથે સાથે દેશના પ્રધાનમંત્રી બન્યા. દેશ અને પ્રદેશની જનતાના આશીર્વાદથી બે હજાર ચૌદથી અને આજે બે હજાર પચીસ સુધીમાં સાત ઓક્ટોબર બે હજાર અગિયારથી લઈને આજ દિન સુધી ચોવીસ વર્ષ એમના જનવિશ્વાસના, સેવા અને સુશાસનના જે રહ્યા, એના ભાગરૂપે, ઉજવણીના ભાગરૂપે આપણે પ્રદેશની સરકારે આપણે વિકાસ જે યાત્રા, વિકાસ સપ્તાહની જે ઉજવણી થઈ રહી છે, એના ભાગરૂપે મારા આ જે પ્રભારી જિલ્લો દાહોદ અને એમાં આ સ્માર્ટ સિટી દાહોદ છે, એમાં આજે મારા વહીવટીતંત્ર, અમારા કલેક્ટરશ્રી, નગરપાલિકા પ્રમુખશ્રી અને પૂરી ટીમ, અધિકારી, પદાધિકારી, આપણા યુવાનો, વડીલો, માતા બહેનો, સમાજના શ્રેષ્ઠીઓ બધા સાથે મળીને આ વિકાસ પદયાત્રાનું આજે આયોજન કર્યું અને નગરજનોને આ આ જે મોદી સાહેબે જે વાત જે કરી છે સ્વચ્છતાની, હર ઘર સ્વદેશી, આત્મનિર્ભર ભારત, એમાં બધા સહયોગ આપીને આપણે આગળ વધવાનું છે. આપણા દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનું જે સપન છે કે બે હજાર સુડતાલીસનું ભારત વિકસિત બને, દીક્ષિત બને, મહાસત્તા બને, અને એમાં દરેકનું યોગદાન છે, દરેક નાગરિકનું યોગદાન છે. તો આપણે બધા આ દેશની તરક્કીમાં આપણે યોગદાન આપીએ. જે હર ઘર સ્વદેશી, ઘર ઘર સ્વદેશીનો નારો છે, એ પણ આપણે સ્વદેશી વસ્તુઓ અપનાવીએ અને સાથે સાથે આત્મનિર્ભર ભારત બનવા જઈ રહ્યું છે એમાં આપણે બધા યોગદાન આપીએ. તમામ નાગરિક નાગરિકોને મારી પણ શુભકામનાઓ છે. દિવાળીનો તહેવાર પણ આવી રહ્યો છે, એટલે બધા જ સાથે મળીને આપણે આ ગંદકી ના થાય, સ્વચ્છતા આપણે ઘરની, આપણા આંગણાની, આપણા રોડની આપણે રાખીએ અને સ્વચ્છતા એ આપણો સ્વભાવ બને એ દિશામાં આપણે બધા કામ કરીએ. આ તબક્કે તમામ આ આયોજકોને સરસ જે આયોજન કર્યું, બધાને હું શુભેચ્છા પાઠવું છું. તમામને નમસ્કાર, વંદન, ભારત માતા કી જય.
વડાપ્રધાનશ્રીના બે હજાર સુડતાળીસ સુધીમાં વિકસિત ભારતના સ્વપ્નને સાકાર કરવા હર ઘર સ્વદેશી અભિયાન હેઠળ નાગરિકોને સ્વદેશી વસ્તુ અપનાવવાની અપીલ કરવામાં આવી, જેથી દેશ આર્થિક રીતે મજબૂત બને. જિલ્લા કલેક્ટર શ્રી યોગેશ નિરગુડે પણ આ પ્રસંગે જણાવ્યું કે વિકાસ સપ્તાહ ગુજરાતના વિકાસની ગાથાને ઉજાગર કરે છે અને આપણે સૌએ સ્વદેશી અપનાવી દેશને આગળ લઈ જવું જોઈએ. આ કાર્યક્રમમાં દાહોદ નગરપાલિકાના પ્રમુખ શ્રી નીરજ દેસાઈ, ચીફ ઓફિસર શ્રી દીપસિંહ હઠીલા, ઉપપ્રમુખ શ્રીમતી શ્રદ્ધાબેન ભડંગ, પ્રાંત અધિકારી શ્રી મિલિંદ દવે, મામલતદાર શ્રી પ્રદીપસિંહ ગોહિલ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી જગદીશ ભંડારી, જિલ્લા શિક્ષણ અધિકારીઓ અને મોટી સંખ્યામાં શહેરીજનો ઉપસ્થિત રહ્યા. દાહોદના વિકાસ સપ્તાહની ઉજવણીએ શહેરી પ્રગતિ અને એકતાનું ઉજ્જવળ ઉદાહરણ રજૂ કર્યું. વધુ સમાચાર અને અપડેટ્સ માટે ડીટીવી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો. સત્ય અને વિકાસની આ યાત્રામાં અમારો સાથ આપો.